ભૂમાફિયાઓની વાત કરીએ તો ખેડૂતો અને આ સાથે જમીન માલિકોની જે મહામૂલી જમીન પચાવી પાડતા ભૂમાફિયાઓ મહેલમાંથી જશે જેલમાં. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભૂમાફિયાઓના રાજને ડામી દેવા માટે Land Grabbing Act નો આજથી અમલ શરૂ કર્યો. હવે કોઈ પણ માફિયા, ડોન અને ગુંડાઓ જો જમીન પચાવી પાડશે તો તેમની સામે પુરાવા સાથે સાત દિવસમાં કલેક્ટરને ફરિયાદ કરી શકાશે. ફરિયાદ મળ્યાના સાત દિવસમાં જ પોલીસ ફરિયાદ નોંધાવી પડશે. પંદર દિવસમાં જ બેઠક કરી કલેક્ટર ફરિયાદ સાચી છે કે ખોટી તેનું કારણ સાથે નિર્ણય સોંપવો પડશે ને જો ફરિયાદ સાચી હશે તો ભૂમાફિયા સામે કોર્ટમાં કેસ ચાલશે. એટલું જ નહીં, છ મહિનામાં જ કોર્ટ કેસ પૂરો કરી ભૂમાફિયાઓને પકડી જેલમાં નાખી દેવામાં આવશે. કરોડપતિ ભૂમાફિયા હોય કે અબજોપતિ ભૂમાફિયા, તેમનું સ્થાન હવે જેલમાં છે, હવે મહેલમાં નહીં. ગમે તેવો ચમરબંધી હોય, લોકોની જમીન ગેરકાયદેસર રીતે પચાવી પાડી હશે તો તેની સામે કાર્યવાહી થશે અને તે જેલમાં જશે. આ માટે દરેક જિલ્લામાં અલગ અલગ કોર્ટની રચના કરવામાં આવશે અને બક્ષવામાં નહીં આવે. ખેડૂતો, મકાન માલિકના હિતમાં સરકારે આ કાયદો બનાવ્યો છે.
આજે મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાતમાં પહેલી વખત Land Grabbing Act એની અમલવારી આજથી આપણે શરૂ કરીએ છીએ અને આ કાયદામાં આપણે કોઈ પણ વ્યક્તિ એની મિલકતમાં, પછી જમીન હોય, મકાન હોય, ઓફિસ હોય, કોઈ પણ મિલકત, એ મિલકતમાં કોઈ ગેરકાયદેસર ઘૂસી જતા હોય, પડાવી લેતા હોય, બારોબાર દસ્તાવેજ બનાવી દેતા હોય, એ બધા લોકોની સામે આ કાયદાની અસરકારક અમલ માટે આખી વ્યવસ્થા બનાવી છે.
તો લોકોની જમીન ગેરકાયદેસર રીતે પચાવી પાડી હશે તો તેની સામે કાર્યવાહી થશે. દરેક જિલ્લામાં અલગ અલગ કોર્ટ બનાવવામાં આવશે. તમામ બાબતો ઉપર વાતચીત કરવા માટે અમારી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા જોડાયા છે. જી અર્પણ, જે રીતે વાત કરવામાં આવે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ કોર્ટ અને આ સાથે સરકાર હવે એકદમ જાગૃત છે, લોકો ઉપર કાયદો કસવા માટે તૈયાર છે કે કોઈ પણ ચમરબંધી હોય તેને છોડવામાં નહીં આવે.
જો ખુદ રાજ્યના મુખ્યમંત્રી જ્યારે આ કાયદાની જે મહત્વ છે તેની વાત કરતા હોય તો તે સરકાર આ મામલે કેટલી ગંભીર છે તે સાબિત થાય છે. પરંતુ સરકારે જે જાહેરાત કરી તો પ્રશ્ન સાથે રાજકીય કક્ષાએ પણ અનેક ઊભા થયા છે. આપણે મુખ્યમંત્રીએ જે પ્રમાણેની વાત કરી તે કાયદાની જુદી જુદી જોગવાઈઓને આપણે અહેવાલ સવારથી જ દર્શાવી રહ્યા છે. પરંતુ સૌથી મોટી વાત છે કે અમલીકરણ તેનું કેટલું કડક થશે. આ અગાઉ પણ ભૂતકાળમાં આપણે જોયા છે કે રાજ્ય સરકારે અનેક જુદા જુદા પ્રકારના કાયદા અમલમાં મૂક્યા છે, તેના કડક અમલની વાતો કરવામાં આવી છે, પરંતુ વાસ્તવમાં જ્યારે ગ્રાઉન્ડ લેવલે તેના અમલીકરણની વાત આવે છે તો પરિસ્થિતિ આખી અલગ જ હોય છે. સૌથી ગંભીર આક્ષેપ કોંગ્રેસે સરકારની આ જાહેરાત સામે કર્યો છે કે છેલ્લા પચીસ વર્ષથી રાજ્યમાં ભાજપની સરકાર છે તો કોની છત્રછાયા હેઠળ ભૂમાફિયાઓ આજે ઊભા થઈ ગયા છે. જે રીતે સરકારની વાત છે કે ગરીબ માણસ કે જેને ખોટી રીતે ભોળવીને અથવા તો છેતરપિંડી કરીને તેમની જમીનો પચાવી પાડવામાં આવે છે, ખોટા દસ્તાવેજો કરવામાં આવે છે, અન્ય પુરાવા ઊભા કરીને ગમે તે પ્રમાણે પછી જે ભૂમાફિયા હોય કાં તો પછી મોટા બિલ્ડરો હોય તેમના દ્વારા તેમની જે જમીન પચાવી પાડવામાં આવે છે તેમને રક્ષણ આપવા માટે, એટલે કે આવા જમીન માલિકોને રક્ષણ આપવા માટે આ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. અને સરકારે વાત કરી છે કે કડક અમલ કરવામાં આવશે, પરંતુ આનુષંગિક જે આખી વહીવટી પ્રક્રિયા કરવાની હોય છે, વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું હોય છે, કર્મચારીઓ અધિકારીઓને જવાબ જવાબદારી સોંપવાની હોય છે, કેટલીક નવી નિમણૂકો કરવાની હોય છે, એટલે આવી અનેક યોજનાઓ સરકાર દ્વારા જુદા જુદા વિષય માટે જાહેર કરવામાં આવે છે, પરંતુ જ્યારે અમલીકરણની વાત આવે છે ત્યારે જ જે શહેરીજનો છે, જે રાજ્યની પ્રજા છે તે સૌથી આ એક નજર છે કે આ તેના અમલીકરણ પર રાખતી હોય છે.
બિલકુલ
જુહી.
બિલકુલ અર્પણ, તમામ જાણકારી બદલ ખૂબ ખૂબ આભાર. તો આ બાબતને લઈને પગલાં તો હાથ ધરવામાં આવશે. તો આ સાથે સાથે વાત કરીએ હવે દૂધિયા રાજકારણની.